ખેતરમાં આળો બહુ વધી ગયો હ અને છોકરાની ચિંતા હ. હવે આગળ આવે છે ઉનાળો અને હગું તો થતું નહીં, હગું કોઈ કરાવતું નહીં. હું તો કઈનોય ચિંતામાં હું, ચાણી હગું થા.
જીગરી જીગરી ખાલી કેવા ખાતર.
કનભા,
આવો આવો ટીનુબા આવો, ઘણા દાડે આયા તમે તો.
શું કરો છો ખેતરમાં? આવો, શું કરો છો હોય?
હો બોલો, મજામાં? બસ આ ખેતરનું કામ જ કરીએ. બોલો, તમારે કેવું ચાલે?
તાજા ખેતરનું કામ કરશો?
બરોબર. હેડો તાણ, હેડો સાપડે બેઠ.
હેડો,
હેડો ટીનુબા, બે હેડો. બોલો, કેવું ચાલે તમારે? કો,
શાંતિ ચાલે છે.
શાંતિ ચાલે હે ને?
હા, હું એક વાત લઈને આવ્યો છું.
શું વાત કરો હો? શની વાત લાયો?
હા, આપણો ભૈલાની હગાઈની વાત લઈને આવ્યો છું.
ઓહો, જબર લાયો તાણી તમે તો. ક્યાં ગોમ?
હા, અરે આપણો માછેમાં જ છે, નજીકમાં જ છે.
માછાઈ. બરોબર, સારું કહેવાય તાન.
તમે તૈયાર હોય તો વાત કરીએ.
તૈયાર જ છીએ તે જો ભઈલો ભઈલા હોય
બોલો.
આપડા ટીનુબા હગુ લાય.
હા,
પજે લાખ પજે લાખ તાણી.
હા, ભૈલો તો ખાસો મોટો થઈ ગયો છે લે.
બોલો,
આવો શાંતિ. હા, ભૈલો ચી પડે છે.
ભઈલો બારમું પાસ છે તાણી.
હા, ચલો તાણી ભૈલાની હગાઈ કરાવીએ.
હેડો, હવારે જ જતા રહીએ આપણે, હગું થતું હોય તો હેડો.
હા, તે સવારે જ જતા આવીએ. હેડો, ફોન કરી પૂછી નાખશે.
હા તો ફોન કર દો, હેડો તાણી જી.
હા, જતા આવીએ. બોલો, બીજું જેવું ચાલે?
બરોબર, બસ શાંતિ ચાલે હાલ તો.
શાંતિ?
સ્ટાર્ટ કરવાનું હોય કહેજો. તો ટીનુબા બોલો તાણે, હવે બીજું શું કરશો કહો?
બોલો, તમે તૈયાર થાઓ તો તૈયાર છે બધું.
અમે તો તૈયાર જ છીએ. આપણે તાણે મેઘુબા વાત કરો, હેડો.
હા, તમે ફોન કરી પૂછી નાખશે.
હા, ફોન કર દો, હેડો તાણે ફોન કરો, હેડો તાણે. આપણે કાલે જતા આવીએ મેઘુબા નીકળ, બરોબર?
હા હા.
ફોન કરો તાણે, શું કોઈ એરિયા કાલ તૈયાર થઈ જાય હેડ તું એ.
સારું.
હલો ભેગુબા, હા, તમે કોઈક વાત કરતા હતા હગાની? હા, હવે તો અમે કાલ આવીએ છીએ.
ટીનુભાનો ફોન આવ્યો તો હગા મારે તે મારે હવે જવું પડશે. તો કાલ હવે નીકળીએ તાન ટીનુભા પણ હગાની વાત લઈને. હું કોઈ ટીનુભા
હવે ટીનુભાઈ કાલનું કીધું તું કોઈ કાલ જવાનું જોવા, બરોબર? હવે ભઈલો તો જ્યો હ. ભઈલા વાય હેડ તા ટીનુભાઈ બોલાવતા તાણી જા.
હા,
ઉભો રે લ્યા.
હવે કાલ ટીનુભા કઈ ગયા તા કે હગું જોવા જવાનું, બરોબર? હવે અમાર ભઈલો દેખાતો નહીં જો. ભઈલા વાય
બોલો.
લે બેસ. એટલે આપણે કાલ ટીનુભા કઈ ગયા છે, બરોબર, કે કાલ હગું જોવા જવાનું, બરોબર?
હા હા
એટલે હું તને શું કહેતો હતો, કઈ કણ થઈને આમ કમ્પ્લીટ થઈને રહેજે, બરોબર?
હા
મસ્તી બસ્તી ના કરતો એ કણ એવું બધું. અને ટીનુબા આવી ને એટલે થોડું આમ સુખ શાંતિ વ્યવસ્થિત બોલવાનું, બરોબર?
હા, સારું.
તો ફોન કરીએ એટલે ટીનુભા મનુભાને ફોન કરી, બરાબર?
હા હા.
એટલે આપણે જી કર. સારું હેડો તને જો સ્ટાર્ટ કહેજો. લાવો તા નવા ટીનુભાને ફોન કરું. હલો, જય માતાજી ટીનુભા. આપણે કાલ તમે વાત કરી હતી કે જવાનું હતું, કોઈ સમાચાર આલ્યા ના? હા તો હેડો તાર હું હવે ભૈલા જ મેકલું, ઝોપા આવો. એ સારું હેડો તમે ભૈલા જ મેકલું. ભૈલા ઓય
બોલો.
જા, આપણે ટીનુભા આયા છે ઝોપા ગામમાં, તે લેતા જા.
હા હા. એનું કોઈ અમારા ઘેર હેડો, અમારા કાકા બોલાયા
લેડો, તાર કાકો શું કરે લે ઘેર?
એ ઘેર બેઠા.
હા હાડો.
હેડો.
આવો ટીનુભા આવો, જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
બેહો બેહો બેહો.
બોલો, કેવું ચાલે છે?
બસ હાલ તો શાંતિ ચાલે, તમારે કેવું ચાલે કહો?
બસ શાંતિ છે.
કીધું કાલ તમે કઈ ગયા હતા પણ કોઈ સમાચાર આલ્યા નહીં.
એ બધું પાકું કરી દીધું છે.
પાકું કર્યું હે
તમે કહો તો હાલ જ મહેમાન બોલાવી લઈએ.
તો તને બોલાવી દો તને. હવે આગળ આવો કાર્તિક તો શું કે આપણે વાટ જોઈએ, બોલાવી દો મહેમાનને.
હા તો તમે તૈયાર થઈ જાઓ તાણે બોલાવી લઈએ મહેમાન.
અમે તો તૈયાર જ છીએ.
લે તાણે હાલ જ ફોન કરી દઉં.
હા તો ફોન કરી દો. મેઘુબા ઉપાડતા નહીં શું? લગાવ પાછો.
હલો, હા નિકુબા, આપણે પેલી વાતનું કર્યું હતું ને એ રીતે તમે આજ આવી જાઓ. હા હોય ઘેર જ. એ હા, અત્યારે જ આવો છો? હા તો આવી જાઓ, હું એકણ જ છું, આવો. એ હા, જો ઉભા રહો, ચોપા ઉભા રહો, હું લેવા મોકલું છોકરાને. એ હા, આવી જાઓ, ઉભા રહો, હાલો હું મોકલું હાલ જ.
બોલો.
આપણો મેઘુબા આયા છે, ઝોપર લેવા જવું પડશે.
અરે જો આપડા
ઓવા પણ ઉભો રે ઉભો રે, તો બીજું શર્ટ પહેરીને જા,
હો, આપણા ઝોપા ઉભા છે મહેમાન.
ઉપર પેલું.
મહેમાન છે એટલે. ચાલો કો તમારે બરોબર
ચાલે છે. હો, મારું કેવું માનો ને તો હારી હગું કરી દો.
હગું તમારે કરી જ દેવું છે, બરોબર? એટલે મને એમ કહો પેલા દાગીના કેટલા જોઈશે, પછી વ્યવહાર કેવો કહો.
મહેમાન પોતે આવે છે જે છે એ આપણે હોય બેસીને જ વાત કરી દઈએ.
હા
એવી કોઈ દાગીનોની હાલ મેં કોઈ વાત કરી નહીં હોય.
બરોબર. જેમ કે અત્યારે તો દાગીના હાથ હાથ માગી, બરોબર?
હા, દાગીના તો માગે છે.
એટલે દાગીનાની જે વાત હોય ને ચોખવટ કરવી પડે.
આપણે હોય બેસીને જ બધી ચોખવટ કરી નાખશે.
હા હા તો પેલી ચોખવટ કરી દો તો આગળ વધાય આપણે, બરોબર?
હા હા, તો આપણે મહેમાન આવે એટલે ચોખવટ કરી નાખશે. અને હગું સારું છે, મારું કેવું તમે કરી દો તો સારું છે.
બરોબર. અમારે તો હગું કરી જ દેવું, પણ તમે દાગીના કેટલા માગો છો, કેવું છે, બરોબર?
હા, એ તો મહેમાન આવે એટલે આપણે વાત કરી દઈએ.
હા હા તો તમે મેઘુબાન બોલાવો, હળો દાગીનાની બધી વાત થઈ જાય આપણે જે રીતનું હોય, બરોબર?
હા, આવી તો આવો, લગભગ આવી જશે. પહેલો શું કરે છે લે આ?
હા તો થઈ જાઓ પહેલા તૈયાર થઈ જાઓ, હેડ તન
હા આયો,
જા જા જા, પેલા મહેમાન આવીને ઉભા છે
હું બોલાઈને આવું.
જાહેર ગામમાં મહેમાન ઉભા છે.
ચોપે.
એટલે કે સમજી ગયા નહીં પધારો મારી.
તમારું નામ મેઘુભા?
હા મેઘુભા, તમે કોને મોકલ્યા?
હા, અમને ટીનુભાઈ મોકલ્યા, બોલાવા મોકલ્યા.
ટીનુભાઈ મોકલ્યા. ઘેર સી ટીનુભા?
ઓવા ઓવા.
હેડો તાન.
હડો.
ઓહો હો, પધારો મહેમાન, પધારો પધારો.
ટીનુભા, પધારો પધારો.
આવો મહેમાન આવો,
બેહો બેહો બેહો.
બેહો તમે.
બોલો ટીનુભા, કેવું ચાલે તમારે?
શાંતિ ચાલે. બોલો, કેવું ચાલે તમારે?
બસ અમારે તો મજા છે.
અલ્યા છોકરા, તું તો બેઠો તો ઉભો થા હેડ, મહેમાન ભેગું ના બેહે તારા પાણી લેતા તા હેડ.
એટલે આ તો ઉભો થા, ઉભો થા. બોલો, બીજી કેવી શાંતિ?
બસ મજા.
આપડા મહેમાન કહેતા હતા ને
હા હા,
લડો તાન, છોકરો બતાવો તમે તાન.
છોકરો તો મહેમાન તમે હાલ જોઈ જોયો ને એ જ છોકરો બરાબર થઈ જો ભૈલો ભૈલા હોય.
લે પેલો
બોલો.
હોય ને હમણાં હોય પડે.
આયરો છોકરો.
હા,
હા હા, છોકરો.
હમ છોકરો તો મને ગમ્યો. બોલો, તમારું વિચાર હવે?
છોકરો તો ગમત ને તમને.
બોલો, ત્યાં વાત આગળ હેડાડીએ.
હા, તો હાથ દાગીના લાવવા પડશે તમારા.
બેસ ઓય બોરે ઓય બોરે તું.
પેલા દાગીના, હાથ દાગીના લાવવા પડશે.
હા, હાથ દાગીના લાવવા પડશે.
બોલો માસ્ટર, શું ચાલે?
બસ મજા છે. બોલો તો કેટલી જમ હવ શાંતિ.
શાંતિ?
જમીન કેટલી છે તમારે?
હા, રહી જમીન એ દેખાય બધી જમીન.
અને ભેંસો?
ભેંસો ચાર ભેંસો સી. બોલો,
બોલો, તમે જ બોલ બોલ કરો, માછે પેલા માછે જ બોલતા જ નહીં.
મેઘુબા શું બોલે કો હડો.
બોલો, શું કરો?
કોઈ ને આ બેઠા હતા, છોકરાની ચિંતા હતી તે અમાર ટીનુબા હગુ લાયા. બરાબર
છોકરાની શું ચિંતા કરવાની, હગું તો થઈ જાય છોકરાનું.
બરોબર
આપણા પાન હ મોરવી ચિંતા એમાં ના કરવાની હોય, અમે બેઠા છીએ ને યાર.
છોકરા મોટા મોટા થઈ ગયા, હવે ચિંતા થાય કે?
બરોબર, તમે તો બેઠા છો.
આ તો આપણે મોરવાઈને વાત કરીએ. હવે તો અમે
બોલો તાર મેઘુબા શું કર્યું કો?
કોઈ નહીં માછે,
વાવેતરમાં કેવું?
વાવેતરમાં તો હાલ ઠીક ઠીક હ.
ચમ ઠીક ઠીક?
અરંડા વાયા હાલ તો.
બરોબર. જોયેલો તને અમાર છોકરો
હમ છોકરો તો સારો હ.
હારો તો તાને વ્યવહાર ચેવા શીખો હડો તાન.
હમ વ્યવહાર તો આપણે પૂછી લઈએ મારા કોમાં.
હા તો ફોન કરીને પૂછી લો, જે વ્યવહાર હોય જે થતું કહી દો
હા,
હમ
એટલે અમને ટીનુબાન અમને ખબર પડે શું કરવાનું.
તમે ફોન કરો મહેમાનને,
હમ હા તો ફોન કરીએ આપણે.
શું વ્યવહાર છે, શું છે, બધી ખબર પડે એટલે આપણે પાકું કરી
બરોબર.
તો હું ફોન કરું અમારા આગેવાનને,
દઈએ.
હા તો કરો, તમે આગેવાનને ફોન કરો, આગેવાનને બોલાવો તાણ.
બરાબર?
તમારા આગેવાનને બોલાવા છે હોય?
બોલાવવા જ પડી કે આગેવાનને તો અમારા આગેવાનને પહેલો ફોન કરવો પડે.
હા તો આગેવાનને બોલાવો, આગેવાન શું કહેવા
હા,
વ્યવહાર શું છે એટલે ખબર પડે કે.
માગી.
બોલાવો આગેવાન. નડો તાણી.
હલો, જય માતાજી મનુભા.
જય માતાજી કનુભા.
તો આપણા ઘેર આવજો તાર, મહેમાન આયા તે.
એ હાલ તો કોમમાં તો એટલે આવી જાય મહેમાન.
મહેમાન તો આવી જાય, આવો થોડી વાત કરવી હતી.
એવું તો હું આવતા.
એ સારું, આવો
કોઠો હીરો દેખાય આ દુનિયામાં.
ઓહો કનુભા, કનુભા મારા મહેમાન આવો.
આવો આવો.
આવો આવો આગેવાન આવો.
આવો.
લે બેહો બેહો.
હા, કેમ મહેમાન કયો,
જા જા, પેલા આપણે ખુરશી લેતા જઈએ.
શું ચાલે કે શાંતિ છે ને?
બસ મજા.
બે ખુરશી લાવજે.
હમ કેમ મહેમાન છે?
આ મહેમાન છે આપણા ઉગમણા છે.
અમે બધા માછે જ છીએ.
હવે તો માછે માછે બધા ભેળા થયા મારા હોય ત્યાં.
હા, આ તો છોકરાને હગાની વાત લઈને આયા હતા.
બરાબર બરાબર. બોલો બોલો મહેમાન, શાંતિ છે ને?
હવ શાંતિ.
છોકરું ગમ્યું છોકરું તમને?
હવ, અમોન તો છોકરું ગમ્યું હવે.
બસ મજા ચાલે આપણે.
અત્યારે છોકરા હગું કરવાનું છે, બરાબર?
હા
એટલે આપણે સમાજમાં બધું ભાઈઓ ભેળા થઈ મિટિંગે રાખવી છે.
હા,
હારો હવે સોના ચોરીના ભાવ તારા આસમાની પહોંચી ગયા
ભાવ તો વધી જાય કોને, રાતે ઊંઘ આવતી નહીં એટલા ભાવ વધ્યા છે.
ખેતર મિલે પૂરું થાય એવું નહીં યાર.
હા
એટલે અમે ગામમાં ચર્ચા કરીને આવ્યા છો. હમણાં રાવણામાં જ હતો હું.
હા, બરોબર
આ ચર્ચા થઈ એટલે પછી તમે તમારો ફોન આવ્યો, બરાબર? એટલે પછી રાવણ પર હું તણે બે હું આવું છું, બરાબર? મહેમાન આવ્યા છે એટલે મારે ઊભું થઈને આવવું પડ્યું.
બરોબર.
તો મહેમાનની વાત કરી એટલે મારે આવવું પડ્યું, બરાબર? એ કઈ ભાવ આ ચાલતું જ હતું આર્યું બધું. સોના ચોરીનો ભાવ વધારે પહોંચી ગયા છે. અવસર કરે કેમ કેમ અવસર કરે યાર.
હા, અમારે ટીનુભા હગું લાયા હતા તે કીધું જે ટાઈપનું છે તે, એટલા માટે મેં કીધું અમારે આગેવાનને બોલાવી દઉં કે કીધું જે વ્યવહાર હોય.
હા, એટલે આ તમારા માછે જ છે ને, તો તમારા માછેને ફોન બોન કરાવરાવો કે અમે ભાઈ તમે એવું છોકરું ગમ્યું હોય તો અમે થોડી છોકરાને જો બતાવો, અમે ગમતું હોય તો પછી આપણે આવી વાત કરી કે ભાઈ અમે તમારે કેવું ચાલે છે, વ્યવહાર કેવો હશે બધા દાગીનોના, તો આપણને ખબર
હા, અમારે માં છે જ છે યાર. હમ, હા બરોબર.
તો માછે ફોન કરી પૂછી નાખશી ને, માછે ફોન કરો કે
પડે. ને
હા, કરીએ ફોન તાર.
ફોન કરો હળો તને માસે.
તમારો ટાઈમ હોય એવા ટાઈમે આવીએ અમે.
ના હાલ તો છોકરાને જ મેકલવાનું, કોઈ જફાલ નહીં કે થોડી છોકરાને કામ પછી આપણે જવાનું, ખોટા ખર્ચા કા કરવા પડે આપણે.
હા હા, એમ જ રાખો આપણે.
હા તો છોકરાને મોકલીએ તારો.
હા, છોકરાને મેકલવાનું પેલા.
હા હલો. હા, શું કરો? એ તો હું હા તો પેલી અમે છોકરો જોઈ જોઈ આયા હો.
એ કનું બેઠો
હા, છોકરો તો સારો, અમન તો ગમ્યો હો. હા હા, સવારે ના હોય તો છોકરાને જોવા મોકલીએ તાન છોડી. છોકરાને ગમે પછી વાત કરીએ આગળ.
હા હારું હેડો, બીજું બોલો, શાંતિ તો હોય ને? હારું હેડો. ના
શું કહેતા હતા મહેમાન?
મહેમાન તો કી મોકલો તા ને જોવા.
તો કોઈ નહીં, આપણે હવે
તમે અંગાત જાઓ મહેમાન?
હા, મારે તો અંગાત જવું પડશે ને.
કઈ તો
તમારે તો આબુ જ પડશે તાણે અંગાતે.
હમ
તો કલબટ એનું તમારે તો કોઈ જવું નહીં, બરાબર? છોકરાને તૈયાર કરીને મોકલી ગયો અને તમે વાતચીત કરતા આવજો પાછા દાગીનોની.
હા, છોકરાને મોકલી દઈએ અંગાતે.
હા, એ તો બધી વાત કમ્પ્લીટ કરીને જ આવશું.
ઓ ને કે પછી હવે તો અમારે કળ કનુભા તો ખેતીવાડી વાળા માણસ.
કોઈ વાંધો આવે એવા સી નહીં, અમારા માં જ છે સી.
એ તો અમે સમજીએ.
તમારા માછે છે પણ દાગીનાનો ભાવ કેટલો હ?
વાત સાચી બધી.
એ તો બધું કરશી.
એ તો બધું ચાલુ જ ચાલ બધું આપણે આ બધું મિટિંગમાં અમે કરીએ જ છીએ, બરાબર? રાવણ વાતો ચાલુ જ છે આ બધી કે દાગીના ઓછા કરાવો. એક દાગીનો ઘણો થઈ ગયો હવે, એક લાખ એસી હજાર ચોરીનો ભાવ પહોંચ્યો એટલે હું કહેવાય યાર.
બીજું કોઈ નહીં, આપણે બીજું ખેતી કરતા હોય બરાબર, આ વાવેતર પૂરું કરતા હોય આપણે.
હા
હવે દાગીના હાથ હાથ વધી ગયા.
હા,
હવે વિચાર કરો કેવી રીતે આપણા હાથ દાગીનાનો ભાવ શું થયો, આપણે નેટ કરીને છોકરો પરણાવતા હોય.
નેટ કરીને છોકરા ભણાવતા હોય, છોકરા ભણાઈ રહ્યા એટલે હવે પરિણામ આવે, બરાબર? એટલે ચોથી યાર બાપ તો પૂરું કરી કે બધું
કોહણ
વાત તો તમારી સાચી.
ખેતીવાડીમાં તો તાણી.
હા,
અને અત્યારે ખેતીવાળું તમને ખબર છે ને,
તમે એકાણે હારે વાત નાખજો દાગીનાની.
ના ના, વાત તો કરશું અમે.
તાણે ખેતીવાળું તમે વાવો, બરાબર છે?
હમ
એટલે બિયારણ લેવા જાવ તો મોંઘું મળે અને પાછું તમે ભરાવા જાઓ ગંજમાં એટલે પાછું વળી ભાવ ઘટી જાય ને વળી
હમ
હમ
આપણે કોઈ પાલવતું નહીં. હવે શું કરવાનું કયો?
અત્યારે તો મોંઘવારી બહુ વધી ગઈ હો.
બરાબર. તો અમે એક વાત કરશું કે આવું આવું છે, બોલો હવે તમને યોગ્ય લાગે, છોકરો ગમે, છોડીને ગમે તો કરજો હગું.
તો તન આપણે કાલ રાખીએ ફાઇનલ તાણી, બરાબર?
હા, તો કાલ મોકલજો છોકરા, અમે બે જઈ આવશું, જોઈ આવશું.
હા, તમે જોતા હો ત્યાં જઈને
હા હા,
હા,
તો હેડો તાણ કાલ રાખીએ આપણે, બરાબર?
ગમાડતા હો, પછી વાત કરીએ. જો કનુભા, તમારે ખેતરનું થોડું કામ
જતા હું
લ્યો તો મારે કોમ છે
છે,
હા
એ નાખું તા.
કનુભા.
તાણ હેડો, આવજો હો તમે મહેમાન.
કનુભા
એ હા,
હા, આવજો.
મહેમાન આવજો.
જો આવજો માછે.
લો તાણ. હા, માસે આવજો, આવજો.
માસ્ય માસ્ય આવતા રહેજો હો
અને ટીનુભા તમે રાવણા આવતા જ
હા,
પાછા.
નહીં યાર.
હા, હવે રાવણામાં હવે ટાઈમ મળશે.
આવતા રહ્યો.
હા હેડો તાણ.
જય માતાજી.
એ
બા.
બેસ છોકરા, બેસ. કાલ કેવો તૈયાર થઈ જાય હો.
હારું.
કાલ આપણા ટીનુબા હંગાત આવશે અને આપણા માસ્ય પેલા આવશે હંગાત.
હા. હોવ.
બે જણા જાજો વ્યવસ્થિત, બરાબર? તૈયાર થઈને આમ બધું ફાઇનલ કરીને આવજો, પણ આપણા માસે બધું ફાઇનલ કરી દે.
હારું. એ તો હંગાત છે કે.
હા હા. જય માતાજી મિત્રો, તો અમે અમારી નવી ચેનલ બનાવી દીધી છે, જી GS STUDIO નેવું ચોરાણું, બરાબર? તો અમારી બધી ટીમ છે કોમેડી ટીમ. તો અમારી નવી ચેનલ છે તો સપોર્ટ કરજો. જય માતાજી.
લાઈક કરો,
શેર કરો.
સબસ્ક્રાઈબ કરો.
કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય.
જય.